અહીં નિશ્ચાયકનો ઉપયોગ કરીને આપણે બે બિંદુઓ એ અને બી માંથી પસાર થતી અથવા તો એ અને બીને જોડતી રેખાનું સમીકરણ શોધવાનું છે. તો બે બિંદુમાંથી પસાર થતી રેખાનું સમીકરણ આપણે થિયરીમાં પાર્ટમાં જોયું છે કે નિશ્ચાયક બરાબર ઝીરો લેવાનું, જેમાં પહેલી હારમાં, બીજી હાર કે ત્રીજી હારમાં કોઈ પણ એક હારમાં ચલવાળી ચલવાળા બિંદુ એટલે કે એક્સ વાય અને ત્રીજો ઘટક હંમેશા વન લેવાનો હોય છે, જ્યારે બાકીની બે હારમાં આ બંને બિંદુઓ લઈશું. બરાબર છે. તો અહીં આપણે ધારી લઈએ કે પી એક્સ વાય બિંદુ છે, જે એ બી પરનું કોઈ પણ બિંદુ છે, બરાબર છે. અને ત્રિકોણ એબીપીનું ક્ષેત્રફળ શૂન્ય થાય, કારણ કે તે એક રેખા બનાવે છે, કેમ કે રેખા પરનું બિંદુ છે. તેથી તો પી એ રેખા એબી પરનું બિંદુ છે, તો ત્રિકોણ એબીપી બને નહીં, કારણ કે એ બી પરનું બિંદુ હોય તો એ સમરેખ હોય અને સમરેખ હોય તો ત્રિકોણનું ક્ષેત્રફળ શૂન્ય મળે. તો અહીં આપણે ક્ષેત્રફળનું સૂત્ર હતું, ક્ષેત્રફળ એટલે વન હાફ મોડ ડી, જ્યાં ડી એટલે કે આ ત્રણ શિરોબિંદુઓ, બરાબર છે. તો ક્ષેત્રફળ ઝીરો લઈ લઈએ તો અહીંયા નિશ્ચાયક વન હાફ મોડ ડી બરાબર ઝીરો લેતા, જેમાં પહેલી હારમાં આ બિંદુ ઝીરો ઝીરો વન, બીજી હારમાં વન થ્રી વન, જ્યારે ત્રીજી હારમાં પી બિંદુ લઈએ એક્સ વાય વન, બરાબર છે. આ વન બાય ટુમાં ટુ જમણી બાજુ ગુણી લો તો નિશ્ચાયક બરાબર ઝીરો જ થાય. તો યાદ રાખીશું મિત્રો કે જ્યારે પણ બે બિંદુમાંથી પસાર થતી રેખાનું સમીકરણ શોધવું હોય તો કોઈ પણ એક હારમાં એક્સ વાય વન લઈશું અને બાકીની બે હારમાં બે બિંદુઓ જે આપેલા છે તે બિંદુઓ લઈશું, જેમાં ત્રીજો ઘટક હંમેશા વન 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 રહેશે. અને ત્યાર પછી નિશ્ચાયકનું સાદુરૂપ આપો તો આપણને રેખાનું સમીકરણ મળે છે. તો અહીં આપણે રેખા નિશ્ચાયકનું સાદુરૂપ આપીએ છીએ, વન બાય ટુ એમને એમ રાખતા વન માટે વાય માઇનસ થ્રી એક્સ બરાબર ઝીરો. તો વન માટે તો વાય માઇનસ થ્રી એક્સને વન સાથે ગુણો તો વાય માઇનસ થ્રી એક્સ રહેશે અને ટુને જમણી બાજુ લઈ લો તો આપણું પદ મળે વાય બરાબર થ્રી એક્સ, જે એ બી રેખાનું સમીકરણ મળે, બરાબર. પરંતુ અહીં આપણને એવું કીધેલું છે કે અને જો ત્રિકોણ એબીડીનું ક્ષેત્રફળ ત્રણ ચોરસ સેમી હોય, એટલે એ બી પરનું બિંદુ પી હતું, પરંતુ ડી બિંદુ એવું છે કે ક્ષેત્રફળ ત્રિકોણ એ બી ડીનું ક્ષેત્રફળ મળે છે. આ અંદરનો જે ભાગ છે ને આપણે ક્ષેત્રફળ કહીએ, એ ક્ષેત્રફળ ત્રણ ચોરસ એકમ છે. તો પછી એવું કીધું કે આ ડી બિંદુના યામ પણ આપેલું છે કે કે ઝીરો હોય તો કેનું મૂલ્ય શું હોય? તો અહીં જ આપણે વાત કરીએ કે ત્રિકોણનું ક્ષેત્રફળ વન હાફ મોડ ડી હોય છે.
તો ત્રિકોણ એબીડીનું ક્ષેત્રફળ અહીં લેવાનું છે. ત્રિકોણ એબીડીનું ક્ષેત્રફળ ત્રણ એકમ છે. તો ત્રિકોણ એબીડીનું ક્ષેત્રફળ ત્રણ ચોરસ એકમ હોવાથી આપણે જાણીએ છીએ કે ત્રણ એકમ બરાબર વન હાફ મોડ ડી, જ્યાં એ બિંદુ, બી બિંદુ અને ત્યાર પછી ડી બિંદુ, એમ કોઈ પણ આડાઅવળી પણ લઈ શકાય, કારણ કે ક્ષેત્રફળ ઋણ હોય નહીં, એટલે આપણે છેવટે તો માનાંક જ લઈએ છીએ ને, તો વન હાફ મોડ ડી હોય છે. અને આ માનાંક જો છોડવામાં આવે, આ નિશ્ચાયકની લાઈન છે, પરંતુ માનાંક છોડવામાં આવે તો સામેની કિંમત પ્લસ ઓર માઇનસ થાય. તો આમ વન હાફ મોડ ડીની જગ્યાએ ખાલી ડી બરાબર પ્લસ ઓર માઇનસ ત્રણ એકમ, જે ક્ષેત્રફળ છે. આમ ત્રણ દુ છ, પ્લસ ઓર માઇનસ છ એકમ થાય, બરાબર છે. તો થ્રી કે અહીં આનું વિસ્તરણ આપીએ તો બીજા સ્તંભ માટે વિસ્તરણ આપીએ તો સરળતાથી વિસ્તરણ આપી શકાય છે. તો આ ત્રણ માટે માઇનસ ત્રણ માટે જીરો માઇનસ કે એટલે કે માઇનસ થ્રી કે થાય, પરંતુ સામેની કિંમત પ્લસ ઓર માઇનસ હોવાથી આપણે પ્લસ થ્રી કે લખીશું અને આ બાય ટુ બરાબર પ્લસ ઓર માઇનસ ત્રણ, એટલે કે ત્રણ ત્રણ કેન્સલ કરો તો કેની કિંમત પ્લસ બે અને માઇનસ બે મળે.